તો ભાઈઓ તથા મારી ભાભીઓ, પહેલા તો તમે આ કલાકારનો વિડિયો જુઓ જે ગાવાના નામે સિંગિંગનો બળાત્કાર કરી રહી છે. હા તો બારા બાંધ્યા ને તો સાની માની લઈને હેડતી થા, ઘર ભેગી થા, અહીં અમારી માં મત ફાડ. ખોટું મારું મગજ આવ ટટુ મગજ છે, ટટુ મગજ ને હું માણસ છું પાછો શું એ બોલીને ઊભો રહીશ. હવે મિત્રો કદાચ તમે આયન તો ઓળખતા હશો અને ના ઓળખતા હોય ચાલો હું ઓળખાણ આલી દઉં. આ કોણ છે તમને ખબર છે? રામજી બાના ભાજિયા. તમારા વિડીયો જોઈ જોઈને તો અહીં ખોણા પકડી પકડીને અમે આખા નાખા હુકાઈ ગયા, બળતરા કરીને બળતરા કરીને. અને બળતરાથી એનો એમ કશું વાંધો નહીં, બળતરા તો થાય, હઉન થાય, મને થાય, તમને થાય, બરાબર. પણ આ વિડીયોમાં એક ભાઈએ કોમેન્ટ કરી કે ભાઈ તમે ઓપન થઈને વિડીયો બનાવો, કશું વાંધો નહીં, પણ સમાજની તો માં ફળાઈ ગઈ ને. તો આ ભાઈએ રિપ્લે કેવો આલ્યો તમે જુઓ, સમાજ ગઈ, સ્ક્રીન રેકોર્ડિંગ જુઓ, એમ તમે કોમેન્ટ હતી ને એમ માનો.
रुको जरा, सबर करो।
જોયું ને? હવે મારે કઈ નહીં કેવું, કેમ કે હું બોલીશ ને તો ખોટો વાત થઈ જશે ને ખોટો વઢવાન થશે ને તપેલિયા ઉડશે ને સામસા ઉડશે ને રકેબિયા ઉડશે ને ઢેકડા ઉડશે, બરોબર. એટલે હવે મારે કઈ નથી કેવું આ વખતે. તમારે જે કેવું એ કોમેન્ટમાં કહો એમ, કેમ કે અરે સમાજને ગણતા નથી ગતું, બરોબર. સમાજને ગાળી બોલે છે ના હોય એવી, અને કોમેન્ટમાં ગાળી બોલે. પબ્લિકનું કામ છે કોમેન્ટ ગમે તેવી કરે, હક છે ગમે તેને કોમેન્ટ કરવાનો, બરોબર. તો કોમેન્ટનો આવો રિપ્લાય આલવાનો, અને રિપ્લાય આલો તો પર્સનલ આલવાનો હતો, આ તો સમાજને લઈને રિપ્લાય આલ્યો. મારે કઈ નથી કેવું આ વખતે, ના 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 ના, હું કઈ નહીં બોલું. તમારે જે કેવું એ કોમેન્ટમાં કહો, બરોબર. ખોટું મારું મગજ હાવ ટટુ મગજ છે, હું બોલીશ તો પછી બધાયની જદાઈ જશે, બરોબર. મારા હાહરા આ આયા રામજીબાના ભાજિયા નીકળો ભાંડા મારીનું.